કંઈક વાવાઝોડા અને વરસાદની જે પરિસ્થિતિ છે એ સુગર ફેક્ટરીઓ લાભ પાંચમ આજથી ત્રીસમી તારીખ, કોઈક ત્રણ ત્રીજી તારીખે તો એ સાતમી તારીખે ચાલુ કરવાના હતા, પરંતુ દોઢથી બે ઇંચ વરસાદ સમગ્ર વિસ્તારની અંદર પડ્યો હોય, પરિસ્થિતિ અત્યારે કાપણીને લાયક રહી નથી. પરંતુ એવા સંજોગોમાં ખેડૂતોને અમો સુગર ફેક્ટરી તરફથી બાંહેધરી આપીએ છીએ કે જ્યારે જેવો વરસાદ બંધ થશે એટલે કાપણી ચાલુ કરીને ત્વરિત આપણે પાક છે તેને લણી લેવાની કોશિશ. કંઈક વાવાઝોડા અને વરસાદની જે પરિસ્થિતિ છે એ સુગર ફેક્ટરીઓ લાભ પાંચમ આજથી ત્રીસમી તારીખ, કોઈક ત્રણ ત્રીજી તારીખે તો એ સાતમી તારીખે ચાલુ કરવાના હતા, પરંતુ દોઢથી બે ઇંચ વરસાદ સમગ્ર વિસ્તારની અંદર પડ્યો હોય, પરિસ્થિતિ અત્યારે કાપણીને લાયક રહી નથી. પરંતુ એવા સંજોગોમાં ખેડૂતોને અમો સુગર ફેક્ટરી તરફથી બાંહેધરી આપીએ છીએ કે જ્યારે જેવો વરસાદ બંધ થશે એટલે કાપણી ચાલુ કરીને ત્વરિત આપણે પાક છે તેને લણી લેવાની કોશિશ.